નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. આજરોજ રાજકોટના વાણિયાવાડી વિસ્તારમાં એકથી આઠ નંબર સુધીની શેરીમાં હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારે હનુમાન દાદાની પૂજા અર્ચના બાદ આરતી કરવામાં આવી. જેમાં વાણિયાવાડી એક સાતના ખૂણે બાળકો દ્વારા હનુમાન જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં બપોરની આરતી તેમજ સંધ્યાની આરતી બાદ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વાણિયાવાડી વિસ્તારમાં બપોરે અને સાંજે મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદી ગ્રહણ કરી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
એકસો રૂપિયા રામ ભરોસે. દર્શનનો લાભ લેતા જાઓ, સાઈડમાં આવતા જાઓ, બધા લોકોને લાભ મળે એવું કરશો.
તમે વરવું જોઈએ ને ભાઈ થોડુંક તો.